ખેડૂત મિત્રો, ઘઉંના પાકમાં ઉત્પાદન વધુ લેવા માટે પિયતનો યોગ્ય સમય એ ખૂબ જ અગત્યનો છે. ઘણીવાર પિયત આપવામાં આવે છે, પરંતુ પિયત આપવામાં મોટી ભૂલ કરવામાં આવે છે કે જ્યારે તેને જરૂરિયાત હોય ત્યારે પિયત આપવામાં આવતું નથી. તો ખેડૂત મિત્રો, ઘઉંના પાકમાં વધુ ઉત્પાદન લેવા પિયતનો યોગ્ય સમય જાણવો ખૂબ જ જરૂરી છે, એટલે કે તેની યોગ્ય અગત્યની કટોકટીની અવસ્થાઓ. તો આજે આપણે તેના વિશે વાત કરવાની છે. વિડીયો પૂરેપૂરો જોજો. આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયોને લાઈક કરી લેજો. ખેડૂત મિત્રો, ઘઉંની કુલ 6 કટોકટીની અવસ્થાઓ છે કે આ અવસ્થા દરમિયાન આપણે અચૂક પિયત આપવું જોઈએ. સૌથી પ્રથમ અવસ્થા છે મુકુટ મૂળ અવસ્થા, કે જે વાવણી બાદ 18થી 21 દિવસે જોવા મળે છે અને આ અવસ્થાએ જો પિયત આપવામાં ન આવે તો 36% જેટલું ઉત્પાદન છે એ ઘટે છે. માટે 18થી 21 દિવસે અચૂક એક પિયત આપવું જોઈએ. ત્યાર પછીની બીજી અવસ્થા છે કટોકટીની ફૂટ અવસ્થા, કે જે 35થી 40 દિવસે જોવા મળે છે અને જો આ અવસ્થાએ પિયત આપણે ચૂકી જઈએ તો 21% જેટલું ઉત્પાદન ઘટે છે. માટે 35થી 40 દિવસે પણ પિયત છે એ આપવું. ત્રીજી અવસ્થા છે ગાભે આવવાની અવસ્થા, કે જે 50થી 55 દિવસે જોવા મળે છે અને જો આ અવસ્થાએ આપણે પિયત ચૂકી જઈએ તો 20% જેટલું ઉત્પાદન ઘટે છે. માટે 50થી 55 દિવસે પણ અવશ્ય પિયત આપવું. ચોથી અવસ્થા છે ફૂલ અવસ્થા, કે જે 65થી 70 દિવસે જોવા મળે છે, કે જો આ સમયે આપણે પિયત ચૂકી જઈએ તો 25% જેટલું ઉત્પાદન ઘટે છે. માટે 65થી 70 દિવસે પણ આપણે પિયત છે એ આપવું. ત્યાર પછી પાંચમી અવસ્થા છે કટોકટીની દુધિયા દાણાની અવસ્થા, કે જે 75થી 80 દિવસે જોવા મળે છે, કે જો આ સમયે આપણે પિયત ચૂકી જઈએ તો 9% જેટલું ઉત્પાદન ઘટે છે. માટે 75થી 90 દિવસે પણ અચૂક પિયત આપવું. અને છેલ્લી જે અવસ્થા છે કટોકટીની કે પોક અવસ્થા, કે જે 90થી 95 દિવસે જોવા મળે છે, કે જો આ સમયે આપણે જો પિયત ચૂકી જઈએ તો 8.7% જેટલું ઉત્પાદન ઘટે છે. માટે ખેડૂત મિત્રો, આપણે પિયત તો આપીએ છીએ, પરંતુ જો આ બધી અવસ્થાઓને જો ખાસ કાળજી રાખવામાં આવે તો ઉત્પાદન આપણું ઘટશે નહીં અને ઘઉંના પાકમાં સારામાં સારું ઉત્પાદન છે એ આપણને મળશે.